પુણેના તલેગામમાં મોટી દુર્ઘટના, પુલ તૂટતા લોકો તણાયા. પુણેના તલેગામ ક્ષેત્રમાં આવેલા કુંડમાલ પાસે ઇન્દ્રાયણી નદી પર બનેલો પુલ ધરાશાયી થયો. આ પુલ જૂનો હતો અને ભારે વરસાદ તથા પવનના કારણે આ પુલ તૂટી પડ્યો હતો અને આ દુર્ઘટનામાં વીસથી ત્રીસ લોકો તણાયા હોવાની આશંકા છે. તો બચાવ કાર્યમાં સાત લોકોને બહાર કાઢવામાં આવ્યા છે, તો પાંચ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. પુણેમાં ભારે વરસાદના કારણે જૂના પુલ પર વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી. જૂનો પુલ હોવાથી તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. નદીમાં પૂર આવ્યો હોવાથી લોકો આ પુલ પર એકત્ર થયા હતા. તે દરમિયાન ઇન્દ્રાયણી નદી પર બનેલો પુલ ધરાશાયી થયો હતો. રવિવારે રજાને દિવસે લોકોને મોતની સજા મળી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા અને તલેગામમાં ઝરણાઓ જોવા માટે લોકો એકત્રિત થયા હતા, પરંતુ આ દ્રશ્યો માતમમાં સર્જાતા હતા, જ્યારે ઇન્દ્રાયણી નદી પર બનેલો પુલ ધરાશાયી થયો હતો. પુણેના ગ્રામીણ ક્ષેત્રમાં પુલ તૂટી પડતા ત્રીસ જેટલા લોકો તણાયા હતા અને આ દુર્ઘટનામાં સાત લોકોને બહાર કાઢવામાં આવ્યા અને પાંચ લોકોએ જીવ ગુમાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, KALAM SHAKTI NEWS.